Hello friends, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું તમારા માટે લઈને આવી છું gulabjabuની recipe, પરંતુ સૂજીના ગુલાબજાંબુ છે અને માવાનો યુઝ નથી કર્યો, કોઈ પણ જાતનો બીજા લોટનો પણ યુઝ નથી કર્યો, બસ ખાલી સૂજીનો જ યુઝ કર્યો છે. ફટાફટ બની જાય છે, ઇઝી છે અને ટેસ્ટી છે. ઘરમાં કોઈ મહેમાન આવ્યા હોય અને કંઈક sweet બનાવવું હોય તો આ બેસ્ટ છે. તો ચાલો આપણે recipe સ્ટાર્ટ કરશું. પણ હા, તેની પહેલાં મારી ચેનલ હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો ચાલો આપણે gulabjamunની recipe સ્ટાર્ટ કરશું. તો સૂજીના ગુલાબજાંબુ બનાવવા માટે આપણે આટલી સામગ્રી જોશે: ઘી, સૂજી, ખાંડ, ખાંડ બે કટોરી લેવાની છે, કસ્ટર્ડ પાવડર, થોડું કેસર અને દૂધ. તો બસ એટલા જ ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે સૂજીના ગુલાબજાંબુ બનીને તૈયાર થઈ જશે. તો ચાલો આપણે recipe સ્ટાર્ટ કરશું. તો સૌપ્રથમ એક પેનમાં ઘી લેવાનું છે થોડું અને તેની અંદર આપણે સૂજીને થોડી શેકવાનું છે. તો સૂજી ઘીમાં શેકાશે એટલે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો એક કટોરી જે આપણે સૂજી હતી તે આપણે શેકવાની છે. ધીમા તાપ એટલે કે મીડિયમ તાપ ઉપર આપણે એને શેકીશું. હા, તો સૂજીના ગુલાબજાંબુ હેલ્ધી પણ છે, ટેસ્ટી પણ છે, ઘરે ફટાફટ બની પણ જાય છે. તો જોઈ શકો છો આપણો સૂજી શેકાઈને તૈયાર થઈ ગયું છે. તેને આપણે એક વાસણમાં કાઢી લેશું. હવે તે જ પેનની અંદર આપણે દૂધ નાખવાનું છે. તો એ જ પેનની અંદર આપણે દૂધ લેશું. દૂધમાં આપણે એક ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. હવે થોડીક વાર મિક્સ કરી દૂધ ગરમ થાય એટલે પછી લાસ્ટમાં આપણે કસ્ટર્ડ પાવડર નાખવાનું છે. કસ્ટર્ડ પાવડરમાં મેં થોડું દૂધ મિક્સ કર્યું છે ને, તેનાથી જો એમને એમ તમે નાખશો ને તો થોડું ગાંઠ જેવું લાગશે, એટલા માટે દૂધમાં મિક્સ કરીને કસ્ટર્ડ પાવડર દૂધમાં નાખેલું છે. પછી તેમાં આપણે જે શેકેલું સૂજી હતી તે મિક્સ કરશું. તે સરસ મજાનું મિક્સ કરવાનું છે કે એક પણ ગાંઠ ન રહેવી જોઈએ. એકદમ સોફ્ટ સૂજીનો ડો આવી રીતના તૈયાર થશે. ચમચાથી કોઈ પણ ગાંઠ હોય તો તે તમારે ભાંગતું જવાનું છે. જો કોઈ ગાંઠ રહી જાય તો તેને સાઈડમાં રાખી દેવાની. તો ચલો આપણા સૂજીનો લોટ તૈયાર છે. હવે આપણે ચાસણી બનાવીશું. તો ચાસણી માટે ખાંડ લીધી છે અને ખાંડ ડૂબે તેટલું આપણે પાણી લેવાનું છે. બસ આમાં કોઈ તારની કે ચાસણી નથી બનાવવાની, જસ્ટ ખાલી નોર્મલ ચીકણી ચીકાશવાળી થાય ને બસ એવી ચાસણી બનાવવાની છે. તો આપણી ચાસણી ગરમ થઈ ગઈ છે. હવે એમાં આપણે થોડું જે કેસર હતું તે નાખેલું છે. બસ હવે આપણી ચાસણી તૈયાર છે. તો તેને આપણે ઢાંકીને સાઈડમાં રાખી દઈશું. હવે જે આ સૂજીનો લોટ હતો તે થોડો ઠંડો થયો છે, એટલે સાવ ઠંડો નથી થવા દેવાનો, નોર્મલ સેજ એક ગરમ હોવો જોઈએ. હવે બંને હાથમાં ઘી લગાડી અને તેને ખૂબ જ મસળવાનું છે. ચારથી પાંચ કલાક પાંચ મિનિટ સોરી ચારથી પાંચ મિનિટ માટે તમે એને મસળશો એટલે સરસ મજાનો આવો સોફ્ટ ડો તૈયાર થઈ જશે gulabjabu બનાવવા માટે. તો તેના સરસ મજાના gulabjabu બને છે, કોઈ જગ્યાએ ક્રેક પણ નથી રહેતો, એકદમ સોફ્ટ મસ્ત gulabjabu બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો બે હાથમાં ઘી લગાડી અને બસ આવી રીતના આપણે gulabjabu માટે ગોળ ગોળ આપણે બોલ્સ તૈયાર કરવાના છે. બસ આવી જ રીતના તમે જોઈ શકો છો એક પણ ક્રેક નથી આવ્યો, સરસ મજાના સોફ્ટ gulabjabu બન્યા છે મસ્ત, અને ફાટ ફાટ્યા પણ નથી. બસ આવી જ રીતના બધા જ gulabjabu બનાવી લેવાના છે. તો આપણા બધા gulabjabu બની જાય એટલે ગરમ નોનસ્ટિકમાં ગરમ તેલ લઈ અને તેમાં તેને આપણે તળવા માટે રાખી દઈશું. મીડિયમ આંચ ઉપર તળવાના છે, બહુ હાઈ ફ્લેમ ઉપર નથી તળવાના. જો હાઈ ફ્લેમ ઉપર તળશું તો અંદરથી થોડા કાચા રહી જશે અને ચાસણી અંદર સુધી પ્રોપર નહીં જાય. તેટલા માટે મીડિયમ આંચ ઉપર ધીરે ધીરે gulabjamun ને આપણે તળવાના છે. તો gulabjamun ના બોલ્સ સેજ એક લાલ ઉપર આવે ને બસ આવા કલરના થાય ત્યાં સુધી આપણે તળવાના છે. પછી જે આપણી ચાસણી હતી તેની અંદર gulabjabu આપણે એડ કરશું. ચાસણી થોડી ગરમ રાખવાની છે તો gulabjabu સરસ બનશે. તો તમે જોઈ શકો છો gulabjabu આપણા બનીને તૈયાર છે. બે કલાક માટે રાખવાના છે. હવે આપણે તેને સર્વ કરશું. તો આપણા gulabjabu બનીને તૈયાર છે. બે કલાક માટે આપણે તેને ઢાંકીને રાખી દીધેલા હતા. તો બે કલાકની અંદર જ સરસ મજાની ચાસણી gulabjamun ની અંદર સુધી ભરી ગઈ છે અને gulabjabu એકદમ સોફ્ટ અને પોચા સૂજીના gulabjabu બનીને તૈયાર છે. તેને મેં બદામથી ડેકોરેટ કર્યા છે.
તો બસ ખૂબ જ ઇઝી અને testy recipe છે, ફટાફટ બની જાય છે ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ ટ્રાય કરો અને મને જણાવો. તો તમે જોઈ શકો છો આપણા સૂજીના ગુલાબજાંબુ તૈયાર છે, જે બહારના ગુલાબજાંબુ જેવા જ બન્યા છે, માવાના યુઝ કર્યા વિના પણ. તો તમે પણ આજે જ તમારી ઘરે ટ્રાય કરીને બનાવો સૂજીના ગુલાબજાંબુ. ફટાફટ બની જાય છે, ઇઝી છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. તો મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.